Anand શહેરમાં અશાંત ધારો લાગુ હોવા છતાં ભાજપમાં એક નેતા દ્વારા હિન્દુ બહુમતી વિસ્તારમાં આવેલી પોતાની જમીન વિધર્મીઓને વેચાણ આપતા તેમજ અધિકારીઓ દ્વારા પણ યોગ્ય તપાસ કર્યા વિના જમીનની એન્ટ્રી મંજૂર કરી દેતા, જેના વિરોધમાં સ્થાનિક રહીશો અને હિન્દુ સંગઠનોએ સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કરી અશાંત ધારા કાયદાને લૂલો લંગડો બનાવી દેવામાં આવ્યો હોવાના આક્ષેપ કર્યા હતા. આણંદ શહેરમાં નાની ખોડિયાર વિસ્તારમાં સમસ્ત સનાતની હિન્દુ સમાજે એકત્ર થઈ અશાંત ધારાનો કડક અને ચુસ્ત અમલ થાય તેની માંગ સાથે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યો હતો અને અશાંત ધારાનો કડક અમલ નહીં થાય તો નાની ખોડિયાર વિસ્તારમાં સનાતની હિન્દુ પરિવારોનો આગામી દિવસોમાં સ્થળાંતરણ કરવું પડશે. આણંદ શહેરમાં નાની ખોડિયારથી સલાટિયા રોડને જોડતા માર્ગ પર ગંગદેવનગર રોડ પર આણંદ ભાજપના નેતા અને નગરપાલિકાના ભૂતપૂર્વ કારોબારી ચેરમેન સચિન પટેલે બહુમતી હિન્દુ વસવાટ હોવા છતાં પોતાની માલિકીની જમીન વિધર્મીઓને વેચી નાખતા અહીંયા વિધર્મીઓ દ્વારા મકાનો બનાવવામાં આવતા, જેના કારણે આગામી દિવસોમાં હિન્દુ પરિવારોને વિસ્થાપિત થવા મજબૂર બનવું પડશે તેવી ભીતિ વ્યક્ત કરી હતી. આણંદ શહેરમાં ઝાયડસ હોસ્પિટલથી પનઘટ હોટલથી હિમાલય ટાઉનશીપ પાછળના તમામ વિસ્તારો કે જે TP 9ના વિસ્તારો છે અને જેને સરકારશ્રીએ અશાંત ધારા હેઠળ અશાંત વિસ્તાર તરીકે જાહેર કરેલ છે, તેમ છતાં TP 9ના બહુમતી હિન્દુ સમુદાયની વ્યક્તિઓના સ્પષ્ટ અને સખત વિરોધને અવગણીને નાયબ કલેક્ટર પ્રાંત અધિકારી દ્વારા અશાંત વિસ્તારની મિલકતોની તબદીલી મુસ્લિમ સમુદાયની વ્યક્તિઓને કરવાની પરવાનગીઓ આપીને અશાંત ધારાનો ભંગ કરેલ છે અને હિન્દુઓની સલામતી જોખમાય તેવું કામ કરેલ છે. TP 9ના હિન્દુ સમુદાયને જાણ કર્યા સિવાય હિન્દુઓની જાણ બહાર અશાંત ધારા હેઠળની કાર્યવાહી ગેરકાયદેસર રીતે કરીને મુસ્લિમ વ્યક્તિઓને મિલકત તબદીલીની પરવાનગીઓ આપવામાં આવેલ છે, જેના કારણે TP 9માં હિન્દુ સમુદાયની વસ્તી દિવસે ને દિવસે વધતી જાય છે અને હિન્દુ સમુદાયની વસ્તી દિવસે ને દિવસે ઘટતી જાય છે અને હિન્દુઓને મુસ્લિમ વસ્તીની નજીકના પોતાના મકાનો મિલકતો વેચીને ત્યાંથી જતા રહેવા કે વિસ્થાપિત થવા મજબૂર થવું પડે છે. અશાંત ધારો જાહેર કરેલ વિસ્તારમાં વસવાટ કરવા આવેલ મુસ્લિમ સમુદાય દ્વારા ધાર્મિક ઉપદ્રવ ફેલાવીને હિન્દુઓને પરેશાન કરી ભય ફેલાવવાનું કૃત્ય કરવામાં આવી રહ્યું છે, જેનાથી હિન્દુઓની શાંતિ અને સલામતી જોખમાઈ રહેલ છે. અશાંત વિસ્તારમાં વસવાટ કરવા આવેલ મુસ્લિમો દ્વારા હિન્દુ વિસ્તારોમાં જાહેર જગ્યાઓએ જાહેર રસ્તા ઉપર માંસ મટન, ગૌમાંસનું વેસ્ટ, મટનનું વેસ્ટ વગેરે ફેંકવામાં આવે છે. ગાયોના ટોળા ઉપર હુમલાઓ કરવામાં આવે છે, ગાયોને મારવામાં આવે છે. જાહેર બગીચાઓના સ્થળોમાં જાહેર રીતે જે વિસ્તાર સંપૂર્ણપણે હિન્દુ વિસ્તાર છે અને હિન્દુ વસ્તી લાંબા સમયથી ત્યાં વસવાટ કરે છે, એવા વિસ્તારના જાહેર સ્થળ ઉપર ઘર્ષણ ઊભું થાય અને હિન્દુ સમાજ ઉશ્કેરાય જે હેતુ જાહેરમાં નમાઝ પઢવામાં આવે છે તથા વિસ્તારના ગાર્ડનમાં માંસ મટન વગેરે ખાવામાં આવે છે તથા તેનો વેસ્ટ જાહેર ગાર્ડનના અને હિન્દુ વિસ્તારોમાં નાખવામાં આવે છે, જેનાથી હિન્દુઓમાં ભય અને અરાજકતા ફેલાય છે.
જેનાથી હિન્દુઓની શાંતિ અને સલામતી જોખમાઈ ગયેલ છે.
જિગ્નેશ પ્રજાપતિ, સામાજિક કાર્યકર અને સમસ્ત હિન્દુ સમાજનો એક કાર્યકર.
જી, આજે અશાંત ધારાને લઈને જે મુખ્ય મુદ્દો છે, શું છે મુદ્દો સમગ્ર?
જી, અશાંત ધારાને લઈને મુખ્ય મુદ્દો આજે એના માટે જ અમે પ્રેસ કોન્ફરન્સ કરી હતી કે જેમાં આણંદ નાની ખોડિયાર વિસ્તાર જે આવેલો છે ત્યાં આગળ આણંદના પૂર્વ ભાજપના કાઉન્સિલર અને આણંદના પૂર્વ ભાજપના કારોબારી ચેરમેન અને હાલના આણંદ શહેરના મહામંત્રી ભાજપના એવા હિરેનભાઈ અને સચિનભાઈ, જે બંનેની જમીન એ આ વિસ્તારમાં આવેલી છે અને લગભગ અગાઉ એમના 7થી 8 પ્લોટો એમને વિધર્મીઓને વેચેલા છે, જેથી હિન્દુ વિસ્તારોનું ધ્રુવીકરણ થઈ રહ્યું છે. હિન્દુ પોતે પોતાના ઘર છોડીને બીજા વિસ્તારોમાં જવા મજબૂર થયા છે. અશાંત ધારાનો મૂળ જે હાર્દ છે કે કોઈપણ સમાજ એ પોતાનું ઘર પરિવાર છોડીને કે પોતાનો વિસ્તાર છોડીને બીજે ના જાય, એને ક્યાંક ને ક્યાંક આ લોકો ઘોડીને પી ગયા છે. જેમાં અમને પ્રાંત અધિકારી, મામલતદાર અને પોલીસ ઉપર પણ શંકા છે, પ્રશાસન ઉપર પણ શંકા છે. ક્યાંક ને ક્યાંક આ મિલીભગતથી આ પ્રકારના ચુકાદાઓ પણ આપવામાં આવ્યા છે. આ વિસ્તારમાં જ્યારે સ્થળ તપાસ કરવામાં આવી ત્યારે આજુબાજુ રહેતા હિન્દુઓનું કોઈ પણ પ્રકારનું નિવેદન લેવામાં નથી આવ્યું, કોઈ પણ પ્રકારની સ્થળ તપાસ યોગ્ય રીતે કરવામાં નથી આવી અને જે લોકો આ વિસ્તારથી 4 કિલોમીટર, 5 કિલોમીટર કે 1.5 કિલોમીટર દૂર રહે છે એ લોકોના નિવેદનો લઈને આજે છે એ સમરી ભરીને એ પોતે પોતપોતાના જવાબ રજૂ કરેલા છે. આજનો મુખ્ય મુદ્દો એ છે કે ભારતીય જનતા પાર્ટીમાં હોવા છતાં આ પ્રકારનું કૃત્ય કરે છે તો ભારતીય જનતા પાર્ટી શું નોંધ લેશે? અમે આ વિષય સંદર્ભે માન્ય સાંસદ સભ્ય શ્રી મિતેશભાઈ પટેલ, માન્ય ધારાસભ્ય શ્રી યોગેશભાઈ પટેલ, માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ગૃહમંત્રી શ્રી તમામને રજૂઆતો કરેલી છે. જિલ્લા પ્રમુખશ્રીને પણ અમે રજૂઆત કરેલી છે, પ્રદેશ પ્રમુખશ્રીને પણ અમે લેખિત રજૂઆતો મોકલેલી છે. તેમ છતાં એના ઉપર કંઈ એક્શન લેવાઈ નથી. તો પણ અમને વિશ્વાસ છે કે લગભગ 20-25 વર્ષથી આ વિસ્તારમાં જે લોકો રહે છે એ 20-25 વર્ષથી ભાજપને સમર્થિત છે અને ભાજપને હર હંમેશ સપોર્ટ કરીને બહુમતથી જીતાડેલ છે. એમના કોઈ પણ નેતા હોય એને બહુમતથી જીતાડેલ છે અને અમને ભરોસો ને વિશ્વાસ છે કે ભાજપની હિન્દુત્વવાદી સરકાર અને હિન્દુત્વવાદી ધારાસભ્ય અને સાંસદ સભ્ય અમને આ વિશે ન્યાય અપાવશે. માન્ય મુખ્યમંત્રી શ્રી અમને આ વિશે ન્યાય અપાવશે અને હિન્દુઓનું રક્ષણ કરશે. કારણ કે અહીંયા આ વિસ્તારમાં જે હિન્દુઓ છે એમાં ભયનો માહોલ છે, એ ક્યાંક ને ક્યાંક ડરી રહ્યા છે. હમણાં થોડા સમય પહેલાં આ જ વિસ્તારમાં ગૌવંશનું કપાયેલું માથું એના અવશેષો નાખવામાં આવ્યા હતા. ગયા વર્ષે ઈદના સમયે 6 થી 7 જગ્યાએ અલગ અલગ આ જ વિસ્તારોમાં જે મટનનો વેસ્ટ છે એ નાખવામાં આવ્યો હતો અને જાણી જોઈને ઈરાદાપૂર્વક આ વિસ્તારની શાંતિ ડહોળાય એના માટે આ પ્રયાસ કરવામાં આવ્યો હતો. નજીકમાં જ એક બાગ આવેલો છે, ગાર્ડન આવેલું છે ટીપી 9માં, જ્યાં આગળ છેલ્લા દસેક દિવસથી ઈરાદાપૂર્વક જાહેરમાં એ બાગમાં નમાજ પઢવામાં આવેલી છે. જ્યારે ત્યાં બોર્ડ મારેલું છે કે કોઈપણ પ્રકારની ત્યાં આગળ ધાર્મિક પ્રવૃત્તિ કરવી નહીં, તેમ છતાં ત્યાં આગળ જાણી જોઈને ઈરાદાપૂર્વક નમાજ પઢવામાં આવે છે, જેથી હિન્દુઓમાં ભય ફેલાય. એટલે આ એક વિચારવા જેવી વાત છે અને ક્યાંક ને ક્યાંક પ્રશાસન આમાં સહયોગી છે, સહભાગી બન્યું છે એવી પણ અમને શંકા છે. જેથી કલેક્ટરશ્રીને અમે રજૂઆત કરીએ છીએ, મુખ્યમંત્રીશ્રીને અમે રજૂઆત કરીએ છીએ કે આની તટસ્થ તપાસ થાય, આ સમગ્ર મામલે તપાસ કરવામાં આવે તો અમને એવો વિશ્વાસ છે કે આ વિસ્તારમાં આવા ઘણા બધા વિષયો જે કૌભાંડ સ્વરૂપે બહાર આવશે એવો અમને સંપૂર્ણ વિશ્વાસ છે. અમને ભારતીય જનતા પાર્ટીની સરકાર ઉપર સંપૂર્ણ વિશ્વાસ છે, ભારતીય જનતા પાર્ટીની હિન્દુત્વની વિચારધારા ઉપર સંપૂર્ણ વિશ્વાસ છે કે અમને 100% ન્યાય મળશે અને આ લડાઈમાં અમારી 100% જીત થશે.
મારું નામ પ્રજાપતિ જગદીશ, હું અહીંયા સ્થાનિક રહેવાસી અને સામાજિક કાર્યકર.
હજી અશાંત ધારાને લઈને શું કહેશો?
બસ આમાં અહીંયા અમારા સમગ્ર હિન્દુ વિસ્તાર છે અને આ હિન્દુ વિસ્તારની અંદર જે કહેવાય કે જયચંદ, અમારા હિન્દુ સમાજની અંદર એક આ બહુ મોટો જયચંદ છે, જેને વિધર્મીને જગ્યા વેચી અને હિન્દુઓ પ્રત્યે ખૂબ જ આત્મઘાતી હુમલો કર્યો હોય એવું લાગી રહ્યું છે. અને એમના ભાઈ, એમના જે મહામંત્રી છે ભાજપના, એ લોકો બંને ભાઈએ સાંઠગાંઠ કરી અને આ વિધર્મીને જમીન વેચી છે અને અમારા હિન્દુઓની અંદર ભયનું વાતાવરણ ઊભું કર્યું છે. અહીંયા અશાંત ધારાની અંદર આવરેલું હોવા છતાં જે કહેવાય કે સરકારી દસ્તાવેજોને ઉટલ ફૂટલ કરી અને એમની જોડે સાંઠગાંઠ કરી અને અશાંત ધારાની પરમિશન મેળવી લીધી, દસ્તાવેજ કરી લીધો અને આખું અહીંયા એક બાંધકામ બધું ચાલુ કરી દેવામાં આવ્યું છે. અને અહીંયા બાજુમાં અમારે અહીંયા ગાર્ડન છે, ગાર્ડનની અંદર વિધર્મીઓ દ્વારા નમાજ પડી અને ખૂબ એક ભયનું વાતાવરણ ઊભું થાય અને હિન્દુઓ અહીંયાથી ભવિષ્યમાં પલાયન કરે એવી સ્થિતિનું નિર્માણ કરી દેવામાં આવ્યું છે અત્યારે હાલ.
જી.
હું સુનિલ વડગામા, એડવોકેટ, અને અત્યારે જે આ ટીપી 9 આણંદનો જે વિસ્તાર છે કે જેને અશાંત વિસ્તાર તરીકે સરકારશ્રીએ જાહેર કરેલ છે, તે વિસ્તારમાં સર્વે નંબર 259 1, પ્લોટ નંબર 61, જેને મુસ્લિમ ધર્મની વ્યક્તિને તબદીલ કરવા માટે અરજી કરવામાં આવેલી નાયબ કલેક્ટર શ્રી પ્રાંત સાહેબને. એ અરજી સંબંધિત વાંધો વ્યક્ત કરવામાં આવેલો ટીપી 9ના રહીશો દ્વારા, હિન્દુઓ દ્વારા, અને જે તે સમયે એને દફતરે કરવામાં આવેલ વાંધો વિરોધ ધ્યાનમાં રાખીને. ત્યારબાદ એ જ અરજીને ફરીથી રીઓપન કરવામાં આવેલ અને કોઈપણ જાતની અશાંત ધારા મુજબની નક્કી કરેલ કાર્ય પદ્ધતિ મુજબ કોઈપણ જાતની તપાસ કર્યા વગર, પંચનામું કર્યા વગર, હિન્દુના જે વિસ્તારમાં જે રહીશો રહે છે મિલકતની આજુબાજુ, એના કોઈપણ જાતના નિવેદન લીધા વગર અને એ પર નિવેદન લીધા વગર, તપાસ કર્યા વગર મંજૂરી આપવામાં આવેલો હુકમ કરવામાં આવેલ છે પરવાનગી આપવાનો. જે પરવાનગી જે નાયબ કલેક્ટરશ્રી આપેલ છે તે કોઈપણ જાતની કાયદેસરની કાર્યવાહી કર્યા વિના અને અશાંત ધારાના જે હેતુ છે, ઉદ્દેશ છે કે મિલકતની એવી કોઈપણ તબદીલી કે જેનાથી એ વિસ્તારમાં વસવાટ કરતા જે વ્યક્તિઓ છે કે જેના લાભ માટે આ અશાંત ધારો લાગુ કરવામાં આવેલ છે એનો જો વિરોધ હોય, અને એ વિરોધ એટલા માટે હોય કે એવી તબદીલીથી એ વિસ્તારમાં હિન્દુઓનું ધ્રુવીકરણ થશે, તે લોકોમાં ભય વ્યાપ્ત થશે અને એમની શાંતિ અને સુરક્ષા જોખમાશે તેવી ખાલી શક્યતા પણ જણાતી હોય તો પણ એવા સંજોગોમાં એ પરવાનગી આપી શકાય નહીં. તેમ છતાં પણ આ સર્વે નંબરમાં અશાંત વિસ્તારમાં મિલકતની તબદીલી જે ગેરકાયદેસર રીતે આપવામાં આવેલ છે અને એટલા માટે એ આપવામાં આવેલ પરવાનગી સામે મહેસૂલ સચિવ અમદાવાદ સમક્ષ અપીલ કરેલ છે. અને આ રીતે આ વિસ્તારમાં સચિન પટેલ અને હિરેન પટેલ દ્વારા પણ અગાઉ પોતાની મિલકતો વેચવામાં આવેલ છે અને જે વેચાણ થયેલ છે તે પણ મોટાભાગની જે કાર્યવાહી છે પરવાનગી આપવાની એ પણ ગેરકાયદેસર રીતે અને કાયદાની જોગવાઈનું પાલન કર્યા વગર આપવામાં આવેલ છે. અને હાલમાં પણ જે સર્વે નંબર 259 1 ફાઇનાન્સ પ્લોટ નંબર 61 છે એની પરવાનગી પણ અશાંત ધારાની નક્કી કરેલી કાર્ય પદ્ધતિ, કાર્યરીતિ સિવાય ગેરકાયદેસરની પ્રક્રિયા અને કાર્યવાહી કરીને આપવામાં આવેલ છે, જે સંપૂર્ણ રીતે ગેરકાયદેસર છે. અને એટલા માટે આજ એનો વિરોધ સામાજિક રીતે પણ કરવામાં આવેલ છે અને ન્યાયિક રીતે પણ જે તે સક્ષમ અધિકારી સમક્ષ એની રજૂઆત કરવામાં આવેલ છે.
મારું નામ અર્જુનભાઈ પ્રજાપતિ અને અમારા સમાજમાં એક સમાજ સેવામાં અગ્રણી તરીકે હું કામ કરું છું. આજે અહીંયા આગળ અમારો સમાજ જે ચારે બાજુ જે વસેલો છે, આજે વર્ષોથી કચ્છમાંથી આવીને મહેનત મજૂરી કરીને આજે ધીરે ધીરે પોતાના રોટલા રડતા થયો છે, ત્યારે આજુબાજુ આ રીતે વિધર્મીઓ એમની જમીનો લઈ અને અશાંત ધારાનો ભંગ કરી અને ખરેખર અહીંયા આગળ બહુ તકલીફો પડે છે. જે અમારા જિજ્ઞેશભાઈએ કહ્યું કે ગૌ માંસ પડેલું હોય છે, વાછરડું માથું કપાયેલા પડ્યા હોય છે, જ્યાં ને ત્યાં આજે બાગ બન્યો ત્યાં નમાજ પડે છે. આ રીતે ડરાવવાની અમને હરકતો કરે છે કાયમ માટે. તો અમે બસ એટલું જ ઈચ્છીએ છીએ કે અમને આમાં અમને ન્યાય અપાવે. અમને એમનાથી કોઈ વાંધો નથી, પણ અમને અમારો ન્યાય મળવો જોઈએ. એ પણ શાંતિથી રહે, અમે પણ શાંતિથી રહીએ, અમને કોઈ જોડે કોઈ વાંધો નથી, પણ બસ અમને આનો પૂરેપૂરો ન્યાય મળે. જો અમને કદાચ ન્યાય નહીં મળે તો પ્રજાપતિ સમાજ આગળ કદાચ આને આંદોલન પણ કરી શકે છે.
Chirag Saiyed, Divyang news, Anand.